હેલો, નમસ્કાર. ડિજિટલ અરેસ્ટ એ સાયબર છેતરપિંડીની એક નવી પદ્ધતિ છે. કૌભાંડીઓ લોકોને ફસાવવા માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. વિડીયો અથવા તો ઓડિયો કોલ્સ દ્વારા સરકારી અધિકારીઓની ઓળખ આપે છે અને ખોટા કેસમાં ફસાવવા માટેની ધમકી આપે છે. લોકોને વિશ્વાસમાં લેવા માટે છેતરપિંડી કરનારાઓ ઘણીવાર પોલીસ સ્ટેશન જેવું સેટઅપ ઊભું કરે છે. વિડીયો કોલ્સ દ્વારા પીડિતોને ડરાવીને તેમની પાસેથી મોટી રકમ પડાવવામાં આવે છે અને પ્રયાસ કરાય છે અને લોકો ડરીને પૈસા પણ આપી દે છે. પણ હવે પ્રશ્ન એ થાય છે કે ડિજિટલ અરેસ્ટ દ્વારા છેતરપિંડી કરાયેલા પૈસા પાછા મેળવી શકાય છે અને જો શકાય છે તો ફરિયાદ ક્યાં કરવી જોઈએ? તો તેને લઈને આજે વાત કરીશું. ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓમાં છેતરપિંડીમાં ફસાયેલા પૈસા પાછા મેળવવા માટે એ ખૂબ જ પડકારજનક પરિસ્થિતિ છે. આનું કારણ એ છે કે લોકોને ઘણીવાર ખ્યાલ આવે છે કે તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી છે અને તેથી જ્યારે તેઓ તેની જાણ પોલીસને કરે છે ત્યાં સુધી ઘણો બધો સમય પસાર થઈ ચૂક્યો હોય છે. આનો અર્થ એ છે કે જો કોઈને ડિજિટલ ધરપકડનો ભોગ બન્યું હોય તેવો અહેસાસ થાય તો વહેલી તકે તેઓ ફરિયાદ નોંધાવી શકે છે. તેમના પૈસા પાછા મળવાની શક્યતા એટલી વધી જતી હોય છે. જો તમે પણ ડિજિટલ અરેસ્ટનો ભોગ બન્યા છો તો નિષ્ણાંતો કહે છે કે 24થી લઈને 28 કલાકની અંદર ડિજિટલ ધરપકડની ફરિયાદ નોંધાવવાથી છેતરપિંડીમાં ફસાયેલા પૈસા પરત મળવાની શક્યતા વધી જાય છે. હવે પ્રશ્ન એ પણ છે કે તમે ફરિયાદ ક્યાં કરી શકો છો? તો પહેલા તમારી ફરિયાદ નોંધાવવા માટે National Cyber Crime Helpline number 1930 પર તમે કોલ કરો. પછી સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ, જે સ્ક્રીન ઉપર તમને લિંક દેખાય છે, તેના ઉપર પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો. તમારી નજીકના પોલીસ સ્ટેશનમાં જાઓ અને છેતરપિંડી અંગે લેખિતમાં ફરિયાદ નોંધાવો. તમારી બેંકનો પણ સંપર્ક કરો અને તેમને ભંડોળ બ્લોક કરવા માટે કહો. બેંક અધિકારીઓને ભંડોળ ઉપાડતા અટકાવવા માટે કહો. અકાઉન્ટ ફ્રીઝ કરવાનો પણ પ્રયાસ કરશો અને તેથી 24થી લઈને 28 કલાકની અંદર આવા કેસોની જાણ બહુ જ મહત્વપૂર્ણ હોય છે. આનાથી પીડિતને તેના પૈસા પરત મળવાની શક્યતા પણ નોંધપાત્ર રીતે વધી જાય છે.